હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ અમે જે આ ફિલ્ડ ઉપર આવ્યા છે, તુરનો ફિલ્ડ. આ વર્ષે તુરમાં હાઈએસ્ટ ભાવ રહેવાનો છે અને ખૂબ સારું પ્રોડક્શન આવવાનું છે. તો એ ટાઈમે આ એક ખેડૂતની ખૂબ સારી મહેનત છે અને આજ મહેનત અમે બતાવવાના છીએ કે નાગાર્જુના ફર્ટીઝ ઇન્ડિયા એ જે પ્રોડક્ટ બનાવે છે, જે ન્યુટ્રન્સ બનાવે છે, જે અલગ અલગ પાકના અલગ અલગ ગ્રેડ બનાવે છે અને એમાં તુરને લગતા ગ્રેડ અમે આ ફિલ્ડની અંદર માર્યા છે અને એનું એટલું રિઝલ્ટ મળ્યું છે કે અમે આજે તમને આ રિઝલ્ટ બતાવવાના છે કે આ તુર મિનિમમ મિનિમમ 40 મણ થવાની છે ને એટલું બધું આની અંદર ફ્લાવરિંગ લાગ્યું છે કે લોકો જો આખા વાંડળિયા ગામના ઘણા બધા ખેડૂતો અહીંયા જોવા આવે છે અને જોઈને ખુશ થયા છે. ખરેખર આ એક ગ્રેડની તાકાત છે. જ્યારે કોઈ ખેડૂત જ્યારે દવા છાંટતા હોય તે દવાની અંદર શું હોય કે દવા તો ખાલી કોઈ બી મોલાયતને જીવાત મુક્ત રાખવાનું કામ કરતું હોય, પણ જ્યારે આપણે પ્રોડક્શન લેવું હોય, જ્યારે આપણે વધુમાં વધુ વીઘે મણિકા લેવા હોય, મણિકાથી જ ખેડૂતની જીત થતી હોય છે. તો એ કઈ રીતે આવે? તો નાગાર્જુના ફર્ટીઝ ઇન્ડિયા જે અલગ અલગ પાકના અલગ અલગ ગ્રેડ બનાવે છે અને ગ્રેડને લગતા જેનું રિઝલ્ટ મળ્યું છે ને એમાં તુરના પાકની અંદર જે રિઝલ્ટ છે, આજ રિઝલ્ટ અમે અહીંયા બતાવવાના છે. સાહેબ, આ એક રિઝલ્ટ બતાવો તો તમે. આ તુર હસોડી ઊંધી પડી ગઈ છે, આની અંદર તમે રિઝલ્ટ જુઓ, આ બધું એનું ફ્લાવરિંગ જુઓ. તો અત્યારે આ ખેડૂત એટલા બધા ખુશ થઈ ગયા છે ને અહીંયા ઘણા બધા ખેડૂત આ રિઝલ્ટ જોવા આવે છે ને આ રિઝલ્ટ જોયા પછી ખેડૂત એટલા બધા ગ્રેડ અલગ અલગ ઓલા વિસ્તારમાંથી મગાવે છે કે ખરેખર એને પણ આવા ગ્રેડ મારવા છે ને એને પણ આવું પ્રોડક્શન લેવું છે. સાહેબ, આ બધું બતાવો તો. આ એટલું બધું આ ડાળ્યું છે, જમીને અડી ગઈ છે. આ એનું રિઝલ્ટ છે, આ એનું ફ્લાવરિંગ છે અને આખો ઘેરો એવો ઊભો છે. તો ઘણા બધા ખેડૂત આનાથી ખુશ થઈ ગયા છે કે આ ફર્ટીઝ ઇન્ડિયા ખરેખર ખેડૂતના વધુ પ્રોડક્શન માટે, વધુ ફ્લાવરિંગ માટે આવા બધા ગ્રેડ બનાવે છે અને ખૂબ સારું આમાં રિઝલ્ટ મળે છે. લુરખામાં ફાલ લાગે, 5-5 10-10 લુરખા. જ્યારે ફ્લાવરિંગ ખરવાની વાત હોય ત્યારે ખરેખર ફ્લાવરિંગ ક્યારે ખરે કે એને જે ફાલ લાગ્યો એ પ્રમાણે ન્યુટ્રન્સ ન મળે, એ પ્રમાણે ખોરાક ન મળે અને પ્રોડક્શન જ્યારે વધુ આવવાની ક્ષમતા હોય ત્યારે એ પ્રમાણે જો એને ખાતર ન મળે ત્યારે ફ્લાવરિંગ ખરતું હોય છે અને ખેડૂત અવળે અવળા મતતા હોય છે કે આની અંદર ફૂગ છે, આની અંદર આ છે. ખરેખર એને ન્યુટ્રન્સ ઘટે, ખોરાક ઘટે ત્યારે ફ્લાવરિંગ ખરતું હોય છે. તો આની અંદર ફ્લાવરિંગ પણ ખૂબ ઓછું ખરે છે. જે ફ્લાવરિંગની ક્ષમતા છે એની સામે ઘણું બધું ફ્લાવરિંગ ઓછું ખરે છે. એનું પણ એક કારણ છે કે એની અંદર આવા ગ્રેડ લાગેલા છે. તો આપણે દરેક ખેડૂતને ભલામણ કરીએ કે તમારે જ્યારે કંઈક અલગ કરવું છે, બીજા ખેડૂત કરતાં વધુ ફ્લાવરિંગ લેવું છે, વધુ પ્રોડક્શન લેવું છે, ત્યારે આવા ગ્રેડ મારવા પડે. એમાં જેટોલ, ઇકોલેડ જે ગ્રેડ છે એ ખૂબ સારા ગ્રેડ છે. એમાંય નાગાર્જુના ફર્ટીઝ ઇન્ડિયાનું જે એક ડર્મોલિન ગ્રેડ આવે છે, ગ્રીન અને લાલ, એ એટલા બધા અત્યારે આધુનિક યુગના ગ્રેડ ગણાય, જે વિદેશી ટેકનોલોજી પ્રમાણે કંપની કામ કરી રહી છે ને એવા ગ્રેડ દરેક પાકની અંદર વાપરવા જોઈએ. અને અમારા ખેડૂત જીરામાં વાપરે છે, લસણ ડુંગળીમાં વાપરે છે, તો એની અંદર પણ એને ખૂબ સારા રિવ્યૂ મળે છે. એકવાર જેણે છંટકાવ કર્યો એ દોડતો ખેડૂત આવે છે કે અમારે પણ આવું કંઈક કરવું છે. તો આપણે દરેક ખેડૂતને આ ફ્લાવરિંગ જોયા પછી પણ તમને એવું થવું જોઈએ કે ખરેખર આ ગ્રેડમાં તાકાત છે. ને આવી નાગાર્જુના ફર્ટીઝ ઇન્ડિયા એટલે આપણા દેશની જૂનામાં જૂની કંપની અને વર્ષોથી આ લાઇનની અંદર છે, જે ભારતની અંદર પહેલું વહેલું ઉરિયાનો દાણો લાવવાવાળી કંપની તેદીથી આ લાઇનની અંદર છે અને ખેડૂત ખૂબ અપનાવે છે. તો દરેક ખેડૂતને અમે ભલામણ કરીએ કે તમારે પણ આવું કંઈક કરવું છે, તમારે પણ 40 મણ તુર કરવી છે, તો તમારે આવા ગ્રેડ વાપરવા જ જોઈશે. એથી કોઈને કંઈ જાણવું હોય તો અમારો નંબર છે 9723774451. અને અમારી જે kishan seva sadan channel છે એને એકવાર લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી ઝડપથી નવા નવા વિડીયો તમારા સુધી પહોંચે અને તમે પણ આમાં કંઈક વધુ મણિકા થાય, ઓછી જમીનમાં વધુ મણિકા થાય, એ ખેડૂતની જીત થવાની છે. ઝાઝા વીઘાને ઝાઝા મણિકાથી જીત નથી થવાની. વીઘે વધુ મણિકા, વીઘે વધુ પ્રોડક્શન આવશે તો એની જીત થવાની છે. તો દરેક ખેડૂત ફર્ટીજ ઇન્ડિયાને ન ભૂલે અને એના ગ્રેડ લઈને વાપરે, તો એવી અમે ભલામણ કરીએ છીએ. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર આપેલો જ છે. અસ્તુ, જય ભારત.